Rajkot જિલ્લાના ઉપલેટામાં દીનદયાળ ક્રેડિટ સોસાયટીની ચોથી સાધારણ સભા ઉપલેટા સરદાર પટેલ ટાઉન હોલ ખાતે યોજવામાં આવી, જેમાં વાર્ષિક અહેવાલો રજૂ કરવામાં આવ્યા. આ સાધારણ સભામાં વાર્ષિક નફા નુકસાની, મંડળીના પેટા નિયમોનો સુધારા કરવા સહિતની અહેવાલો રજૂ કરાયા. મંડળીએ વ્યાપક ચાર વાર્ષિક ચાર લાખ રૂપિયાનો નફો કર્યો હતો અને વધુમાં સંસ્થા દ્વારા આવનાર સમયમાં સામાજિક પ્રવૃત્તિઓ શરૂ કરવા મુદ્દે આરોગ્ય ઉપર ચર્ચા કરવામાં આવી હતી.
આજરોજ શ્રી દીનદયાલ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની ચતુર્થ વાર્ષિક સાધારણ સભા યોજવામાં આવી હતી. આ ચોથી વાર્ષિક સાધારણ સભાને અંતે સંસ્થા દ્વારા જે ચાર લાખ રૂપિયાનો પ્રોફિટ થયો અને વાર્ષિક અહેવાલો જે તૈયાર કરવામાં આવ્યા હતા તે સભાની અંદરનું વાંચન કરી અને એને બહાલી આપવામાં આવેલી હતી. પાંચ એજન્ડા ઉપરની ચર્ચા વિચારણા કરી અને સર્વાનુમતે બહાલી આપવામાં આવી છે. સાથે સાથે એક આ શહેરની અંદર સામાજિક પ્રવૃત્તિ પણ દીનદયાલ ક્રેડિટ કોઓપરેટિવે ચાલુ કરી છે. એના ભાગરૂપે ડૉક્ટર સુરેશભાઈ પટેલને પણ એક વિચાર ગોષ્ઠીનું આયોજન કર્યું હતું અને એમના દ્વારા આરોગ્ય પર ખૂબ સારા વિચારો રજૂ કરવામાં આવ્યા છે. ઉપસ્થિત પીપલ્સ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના ચેરમેન શ્રી છગનભાઈ સોજિત્રા, નગર શેઠ શ્રી અમિતભાઈ શેઠ, નગરપાલિકાના પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા તેમજ ઉપપ્રમુખ શ્રી જિજ્ઞાસાબેન વ્યાસ સહિતના મહાનુભાવો આજની સાધારણ સભાની અંદર ઉપસ્થિત હતા અને સાધારણ સભાના અંદર સારી એવી સંખ્યાની અંદર સભાસદોએ ઉપસ્થિત રહી અને આ સાધારણ સભાનો લાભ લીધો હતો.
વિપુલ ધામેશા, Divyang News, Upleta, Rajkot.